તો આજે અમે બહાર જમવા જઈ રહ્યા છે. શું મેડમ, શું ખાશો? આપણે તો ખાઈ લીધું કે વોઇસ મેડમ એવું કહે છે. તો અમે ક્યાં જઈ રહ્યા છે અને શું ખાવાના છે તે જોવા માટે બ્લોગને સ્કીપ ના કરતા. આજનો બ્લોગ થોડો ઓછો થશે, કેમ કે આજે મારા લાઈવનો ટાઈમ પણ થોડો ડિસ્ટર્બ થયો છે અને બ્લોગિંગમાં પણ થોડુંક એવું છે. તો તમે લોકો જેટલું પણ ટ્રાય કરીશ કે એટલે જ મારી ઇન્ફોર્મેશન આખી કરું, પર આજે એટલે હા, તમને એ તો હું બતાવી દઈશ કે હું ક્યાં જવાની છું અને આજે હું શું ખાવાની છું. તો thank you for watch, like, comment and share. અને કેટલા વાગે પહોંચીશ અને કેટલા વાગે રિટર્ન આવીશ તે પણ તમને જણાવી દઈશ. અત્યારે થાય છે આઠના પિસ્તાલીસ. અત્યારે હું નીકળી છું ઘરેથી. કેટલા વાગે રિટર્ન થઉં છું તે પણ હું તમને આમાં જણાવીશ. Har Har Mahadev my all family.
તો હવે હું ઘરેથી નીકળી ગઈ છું અને હું જઈ રહી છું સિંધુ ભવન રોડ ઉપર, કેમ કે આજે ત્યાં એક મારા સર્કલમાંથી ઇન્વિટેશન આવ્યું છે, કેમ કે ત્યાં એક લાઈવ સિંગર આવ્યા છે. તો તે સિંગિંગની તમારે મોજ માણવા માટે બ્લોગને સ્કીપ ના કરતા, કેમ કે આજે બહુ જ મજા આવવાની છે. આ બ્લોગ સ્કીપ કરશો તો તમે એમ થશે કે ના, મજા ના આવી, કેમ કે આ બ્લોગ તમે આખું કન્ટિન્યુ જોશો ને તો તમે સોંગને પણ ફીલ કરી શકશો. તો જો અહીંયા આ સિંગિંગની મોજ ચાલુ છે, હું ત્યાં પહોંચી ગઈ છું. તો હવે તમે લોકો સિંગિંગની લાઈવ મોજ લો.
मेरे सामने वाली खिड़की में एक चांद का टुकड़ा रहता है। ये चांद सा रोशन चेहरा, जुल्फों का रंग सुनहरा, ये झील सी नीली आंखें, कोई राज है इनमें गहरा। तारीफ करूं क्या उसकी जिसने तुम्हें बनाया, तारीफ करूं क्या उसकी जिसने तुम्हें बनाया। ऐ दिल मुझे बता दे जो जिसमें आ गया है, वो कौन है जो आकर ख्वाबों पे छा गया। आजकल तेरे मेरे प्यार के चर्चे हर ज़बान पर, सबको मालूम है और सबको खबर हो गई। तो क्या आजकल तेरे मेरे प्यार के चर्चे हर ज़बान पर, सबको मालूम है और सबको खबर हो गई। तो क्या हसीनों ने बुलाया गल। मैं चली मैं चलूं, दिल को क्या की गली, कोई
<laughs>
ना जाने कैसा एहसास है, मुझे वही ना पास है। क्या नशा से प्यार का मुझको सुन
તો સિંગિંગની મોજ લેતા લેતા મેં કીધું ચલો, ભૂખ પણ બહુ લાગી છે, કેમ કે સાડા નવ થઈ ગયા, તો કંઈક ખાવાનું ચાલુ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા પીઝા ઓર્ડર કર્યા, કેમ કે અહીંયા આખું ફૂડ કોર્ટ જેવું છે અંદર કેફેમાં, તો તમે અલગ અલગ વસ્તુ ઓર્ડર કરી રહ્યા છો. એના પછી મેં અહીંયા એક નવી વસ્તુ જોઈ છે જેનું નામ છે ચૂર ચૂર નાન. મેં કીધું ચલો આપણે એ ટ્રાય કરીએ, એ અહીંયા કેવી આવે છે તે જોઈએ. તો આ હું ચૂર ચૂર નાન લઈને આવી છું, તે પણ હું અહીંયા ખાવાની છું. મારા સાથે બધા છે, તો અમે ફટાફટ તો આમાં હવે ચાલુ કરીશું ખાવાનું. તમારા લોકોને પણ જો ચૂર ચૂર નાન ખાવી હોય તો મને કોમેન્ટ કરજો, તો હું એડ્રેસ આપી દઈશ. મને તો અહીંયા મજા આવી હતી, કેમ કે ચૂર ચૂર નાનમાં શું છે તે હું તમને એક્ઝેક્ટ જણાવી દઉં છું. ચૂર ચૂર નાનમાં આ લોકો શું કર્યું છે કે મિક્સ વેજીટેબલ નાખે છે, કેમ કે મેં જે ચૂર ચૂર નાન લીધી મિક્સ વેજીટેબલ વાળી હતી. અહીંયા ડુંગળી, બટેકા, અલગ અલગ લસણ, બધા ફ્લેવરમાં, પણ મને આ ગમી તો મને ખાઈને મજા આવી. તમારા લોકોને પણ ખાવી હોય તો મને કહેજો, તમને એડ્રેસ આપી દઈશ. અને અહીંયાથી હવે મેં કીધું ચલો આપણે ખાઈ લીધું છે, હવે થોડી આઈસ્ક્રીમ લઈ લઈશું. તો આઈસ્ક્રીમનો હું વીડિયો લેવાનું ભૂલી ગઈ છે. અહીંયા આઈસ્ક્રીમ પણ મને બહુ જ મજા આવી છે. મેં એક બ્લોગમાં પહેલાં પર ફ્રેન્ડશીપ ડેનો હતો, એમાં પણ બતાવી હતી કે અહીંયા છોકરાઓ માટે મસ્તીવાળી હોય છે. સાથે સાથે હવે મેં કીધું અહીંયા સિંગિંગ ચાલુ છે તો થોડીક વાર અહીંયા રહીએ, એના પછી આપણે ઘરે નીકળીશું.
Thank you so much, thank you.
આવા જ બીજા બ્લોગ્સ જોવા માટે Radha Samadhiyaના ચેનલને અત્યારે subscribe કરી લેજો.
Small skit मैंने प्रिपेयर किया है। अ, आप सभी ने सात प्यार के पड़ाव सुने होंगे। नसरुद्दीन शाह ने एक अपनी मूवी में बताया था कि there are seven stages of love. Okay, एक के बाद एक, एक के बाद एक, एक के बाद एक। So for every stage there will there will be couple of songs and you have to relate it, like you know अगर आपके साथ भी हुआ है तो relate it and yeah, sing along. Okay, that is the most important part of this. So start करते हैं। There is a narrator with us, okay? हमारे पास एक लड़का ही है क्योंकि लड़की का थोड़ा अलग चलता है। So we have a boy and he is the narrator of our skit. And the first stage of love comes where एक लड़के ने एक लड़की को देखा। He saw her and he felt like, तू मेरा कोई ना होके भी कुछ रे, तू मेरा कोई ना होके भी कुछ किया रे जो भी तूने कैसे किया रे, जिया को मेरे बांध ऐसे लिया रे, समझ के बिना समझ न सकूं, सवेरों का मेरे तू सूरज, तू मेरा कोई ना होके भी कुछ रे। अपना बना ले पिया, अपना बना।
जब से मिले दो से नैना, जब से मिले बन गए सिलसिले, तो से नैना जब से मिले, ओ सुध बुध खोई है खुद मैंने, हाँ जान गवाई गवाई मैंने, हाँ तुझको बसाया है धड़कन में सावरे। तो से नैना जब से मिले। सो नरेटर बोल रहा है कि।